અલ્યા તારી, અલ્યા ઓલે હરખાઈનું ફુવારો સુરીને લાવ્યો છે. પોતે ના પાડતા હતા કે તને ફુવારો ના આલો ને તું ભિખારી છે એમ. એટલે ઉસીને ખાલી મેં બે દાડા, એટલે બે દાડા કલાક પૂરતો મોજ્યો હતો, એટલામાં પોતે ના પાડીને ઉભા રહ્યા. હવે બધા વગર રહ્યા કે નહીં, ફુવારા નહીં, કશું નહીં. અમે તો આ બેઠા હાલવાનું ઠકણ, બીજું શું કરો? બાકી આપણે કોમ થઈ ગયું, બીજું કોઈ. હવે પોતે લગભગ આવશે ખરી, પણ એને ચેક ખબર પડવાની. એટલે હું તો પાઇપ ઉપર ચડીને હમણાં શું હોય એડા બેડા.
આ જો આ હે
પડ્યો પડ્યો.
ખબર પડે છે, ખબર પડે છે.
એટલે મારે શું લેવાય તું લે?
તું એટલે ચોરી ચાના ક્ષેત્રમાં કરી ઈ કે
શેની ચોરી, શેની વાત?
આ તું અધિકાર કે શેની ચોરી શેની વાત? હવે આને મૂર્ખાને કોક તો કરવું જ પડશે.
પાઇપ બાઇપ મેલી દેવાની.
એટલે પાઇપ વાળી પાઇપ ને અડતું ના નકર ખબર પડે છે તું ચોરી ચમ કરી? આ મારા ફુવારો ચમ ચોરી તું ઈ કે ને? આ તો દોસ્તાર મારો છે એટલે ઘણું કોઈ નથી કહેતો. હવે આ ફુવારો સોરવાની દાદુ જ જ્યાં હતી.
ફુવારા કણે ચોર્યા?
મેં તને ના ના તો પાડ્યો કે મારા ક્ષેત્રમાં ફુવારામાં ના અડતો.
પણ કોણ અડ્યું તારા ખેતરમાં તું? એટલે શેનો અમે ડાયરેક્ટ મારકાને અડ્યો આવ્યો છે?
અલ્યા. હજી તો હજી તો ક્યારો છે કે ફુવારા કોણે ચોર્યા?
તું મારવાની રેવા દે હો કે ભાઈ નહોતું થઈ જશે એમ.
તારે ફુવારા હાલવાના કે નહીં?
એ મારી તે તને શું ખબર કે મેં જ ચોર્યું છે?
ફુવારા સૂર્ય ચમતી તે સૂર્ય હું ભાઈ અહીંયા હું મારે ને જ જોતો.
પણ છે-
આપણે તું મારા કન પેલો આવ્યો ખબર?
ઓવે ઓવે.
એટલે તું આ આ હું ગીત ગાતો હતો, સિંગર બનતો હતો, બીજું કોઈ સિંગર હું જ નહીં પણ ખાલી બનતો હતો એમ. રેડી, હું ગીત ગાતો હતો ને જ જોતો.
ઓવે.
હાટડામાં મેં એક ગીત બનાવ્યું હતું.
કેવું?
ઈ તો બધું કોઈ કેવા કેવાનું ના હોય સમજી?
એ તું રહ્યો કે આપણે ફુવારા બુવારા ચોરી નથી, એ ડાયરેક્ટ આરોપ ના લેજે ને કે ભાઈ મારાથી ભૂડું કોઈ નથી, આ તને કહી દઉં હું.
માતા ભળાઈશ દૂધે પાછું.
એટલે એ એમાં માતા ભળા બાપડો ચિયો ગરીબ માણસ ચોરી ગયો, માતા ભળાવી પછી ના માતા એ વેચી ખાવા ચોરી ગયો.
હા, માતા ભળાઈશ. રોની રાધે હતી. એટલે વેચી ખાવા વાળી ગરીબ તો તું જ છે, મને એવું લાગે.
એ ગરીબની દે
તારા ટાળું કોઈ હોય જ ના. આ દુનિયામાં તારા ટાળું કોઈ ગરીબ છે જ નહીં. હું તો એટલો ગણું છું, રેડી?
એડા ખાલી આપણા એડા તારી હાથ પેઢી આમાં વિખરાઈ જશે ભાઈ, એવા તો એડા પડ્યા આપણા.
હવે એડા મારા ગુડા જેટલા જેટલા નથી ને એડા વાળી મારું રાયડું દેશ ખાલી ખબર પડે તને.
આવા એડા ચાય ભાઈ આપણા ખેતરમાં તો આવા એડા બીજે ચાય ના હોય.
અલ્યા તારા કરતા આપણે ઓર એડા. તારા ખેતર ટાળું ના કે ઘાત ના હોય. આ તારા તારા મોઢું ને તારા એડા છે. એક જેવા જ છે.
આખા બનાસ આખા બનાસકાંઠામાં આપણે આવા એડા થઈ ગયા.
એટલે આ બનાસકાંઠા બનાસકાંઠાના નામ પાડે ખોટું પાડે ખોટું.
તો પછી
તારે ફોન રોનવાના કે નહીં બોલ?
ફુવારો એટલે મેં માર ભાઈ નહીં લીધો, તું જતો રે જતો રે તા.
ખા તાર કાકાની સોગન.
એટલે એ કાકો એમાં છે, કાકો છે વચ્ચે
હે તો કાકાની સોગન ખાય તો પટી દે આપણે રેડી. આ મૂર્ખો એમ નહીં મોને, આને હવે થોડીક સબક શીખાવી
એ ખો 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 ખોલ્યા ખુશ સોગન ખો.
તું પાઈ જશો એક થાપ ભેગો.
હો ભાઈ, તને તારા કાકાની સોગન લે, મેં ફુવારો સોર્યો હોય તો.
ખા તાર કાકા અલ્યા હજી તો મારા કાકાની સોગન ખાય છે.
એ એ શું પણ સોગન તો ગાધી મેં લ્યા.
તો અલ્યા તારે હવે રોનવાના જ નહીં.
તો ફુવારો મેં સોર્યા નહીં, હું છે ને હાટીનો રોનું એટલે હવે હું તારા ઉપર હાથ
તો તું હાથ મત મેલ.
એટલે એમ નહીં, હું તારા ઉપર હાથ ઉપાડી હગું છું ડીશ હાલ, પણ હું થોડોક સોરી અલ્યા સોરી શું એટલે થોડોક આમ હલવાયેલ છું ને કે તને એક થાપ ભેગો હતો નાખો એમ.
ચોર તો છે એટલે તે ચોરીને કીધું એટલે ચોર્યા જ છે, તે જ ચોર્યા છે.
અલ્યા
ખા તાર કાકાની સોગન તો હું હેડ ઉપર તરત હેડ તો હું તને પોસ ફુવારા બીજા આલું, તાર કાકાની સોગન તું ખાઈ પરી તો.
તને તારા બાની શોગન ઓછી વાત
અલ્યા હજી તો મારા બાને મારવા બેઠો છે, આ રોવો તો ખરી કે તું તાર કાકાની સોગન ખાઈ પરી, હું તને પોસ ફુવારા બીજા આલો બોલ.
એ તો સોગન હું મારા કાકાની કોઈ દાડો નાખું.
હવે આને હવે કોઈ અભળું જ નહીં, આને થોડોક હવે રાપટા બંધ જ કરવું પડશે. આ હાલ તો એક અલ્યા પણ પાઇપ તારી સોરી
આ તો લે ભાઈ પાઇપ મારી છે તો શું છે તારે? એ તે એ એ તો લે એ એ એ ભાઈ ભાઈ એ ભાઈ મેં સોર્યો મેં સોર્યો મેં મેં મેં
હે. હા એમ એટલે અડે ને તારે ગમે ને ખબર પડે, ગમે ભે ખોટે બધા તારે જ વસ થાય એટલે ઘડી ના વસ થાય.
એટલે માર્યું કે ફુવારો ઓછા એક ઓછા તો એટલે મેં કીધું પછી મારે લાઈટ હેડી પછી આઈને ભીડાઈ દઈશ એટલે એમ સોર્યો.
હા ના રે એનો તો કોઈ વાંધો નહીં, ફુવારો તો શોખ ચોર્યા મારો દોસ્તાર છે ને તું એમ એટલે બીજું કોઈ નહીં.
તો એટલે તું પૂરા ભાઈ બંધ બને આવું મારે તો પછી તો હું લઈને આવો તો હું લેતો.
તું તારે હા તો તારે પોસ ફુવારા ફેરથી દૂધા લઈ જાત એમ, આખા દૂધા તો લઈ જાતે પર એમ. વાળી ચોર્યા ચમતી ફુવારો ચમ ચોર્યા મારા ખેતરમાં કોઈ કૂતરાને પગ મેલતો વિચાર કરવો પડે છે તે ચમ ચોર્યા ઈ કે
એટલે એટલે એ પણ એ સોર્યા મેં લે એ ફુવારો મેં સોર્યા નથી તો હું ખાલી એક કલાક લાઈટ હાંકવા લઈ જાઉં પછી મેં કીધું હું ફિટ કરી દઈશ એમ.
તો મેં ના ના તો પાડ્યા કીધું મારા ખેતરમાં અડતો ના.
એટલે પણ અડી જો અડી જો મારે હવે શું કરવાનું? તો પછી
હવે ઘણું કોઈ નથી કરતો, આ જેઠિયા ના ગામડે મારી ખાઈશ તું.
ઘણું ના કે આપણે એ તું જેઠિયું જેઠિયું ના કરી નાખી.
એટલે યાર મજાક કર મજાક કર, આ થોડોક મૂર્ખો મારથી મોટો છે એટલે હવે હેડ મોન આલવા છે થોડોક, હવે ચોરી કરી પરી કરી પરી.
હા યાર
હવે હું શું કહું, ફુવાર તારે પાછા હાલવાના
તો હું ફુવારા તો હાલવત નતો પણ હવે હાલવો પડશે, શું કરે?
ખબર પડી ગઈ એટલે એમ નકે નકે રોનવા તો ના, આ થોડોક લાફડા ને એટલે રોન્યા એમ રેડી તું કે મારું રાત રાત થઈ ગયો મારું ખરેખર
એટલે એટલે જબ્બર બળે એટલે શું કરવાનું? એટલે એ તો એ તું ભલે તો મસ્તી કરવાનો ટાઈમ થયો છે
બી બી આઈ જો યાર ખરેખર એમ.
એટલે તો આપણે મારી કે ફુવારો ક્ષેત્રમાં ઉભું તો તાર લઈને આઈડિયા હતો
હા બોલ બોલ. એ તો હું લઈને હેડે પણ યાર તમારે યાર દોસ્ત પાસે જ્યાં ગદ્દારી કરવાની આવે છે યાર,
તો હું ઠેઠ મોગવા આવ્યો તો તારે હાલવો ના પડે કે આ તો તારે લઈ જાય. એક ફુવારામાં શું છે? એક ફુવારા રોડે હેડ તો ચડી જાય. શું તું લ્યા એક ફુવારા સારું ચેડે આવ્યું છે ભીખા
તો રોડે જ ગોતવા જાવ તું મારા ખેતરમાં જમાયો.
રોડે તારો બા મેલી જોઈએ હું ગોતવા તું વાત કરે ચીવી.
એટલે મૂર્ખો રોવો તો ખરી ઘડી ગઈ યાર, રોડે કોણ તારો બા મેલી જાય.
એટલે એટલે તો
અલ્યા હવે મારું મગજ દાયરું છે, શું કરું હવે?
એ તો ભળો
બધું પડતું નસતું મારા ફુવારા લાય વાત થઈ.
એ ફુવારો
મારે લાઈટ ચાલુ કરવી તરત. ચેન ઠેકાણે ઊભું છે.
ઉલે હાળ માથે જઈને ખડકીને હાળી દા ઉલે માર રાયડામાં ઊભો.
ઈ તો કેર ખડકવાનું કેરો ખડકવાનું કેરો.
ઉભી.
મરી મરી ચેક તારો પાર આવે.
મરી ચેક નહીં. મરી ચેક થઈને તારો પાર આવે. આ જો આ આ તો જેઠિયું હવે ઓઠકણે આવ્યું છે. એટલે જેઠિયું ને શું નામ, એટલે નોમ એનું નોમ તો ગુજરાતી નોમ છે, યાદે રહેતું નહીં. હવે દેવો એની માર નહીં દાવા દે ઘરે, એના દેવો ચેટલાય આવશે. વારું સોરી કાઢ્યું એમ જ. ઓલ્યા તો દેશનું હોદે બધે લાઈ કાઢું ને એને ખબર છે, એટલે પણ મારશે નહીં. નહીં બરાબર ઘરે જાતો ને કે ખોટા હાથ પગ ભાજી નાખશે.
આ મારું દિયોદર, હા.